હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું એક એવા ન્યૂઝ, એક એવી કદાચ અફવા તમે કહી શકો કે જે માર્કેટમાં અત્યારે બહુ જોરમાં ચાલે છે. SSC બોર્ડની ધોરણ 10ની પરીક્ષા તો પતી ગઈ છે, પરંતુ માર્કેટમાં વિદ્યાર્થીઓ, વાલીઓને એક કન્ફ્યુઝિંગ પોઈન્ટ એવો આવીને ઊભો રહી ગયો છે કે બોર્ડ દ્વારા કોઈ પરીક્ષા લેવાની છે. હવે આ અફવા છે કે ખરેખર રિયાલિટી છે, તો તેની આ વિડીયોમાં આપણે સ્પષ્ટતા કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, સ્કીપ કરશો નહીં. સૌથી પહેલામાં પહેલી વાત કે પરીક્ષા તો છે, ટેસ્ટ એક લેવાની છે, પરંતુ એ શિક્ષણ વિભાગ દ્વારા એનું કોઈ આયોજન નથી કરવામાં આવ્યું. એકચ્યુઅલી એ જે ટેસ્ટ ખરી એ શ્યામચી ફાઉન્ડેશન કરીને જે એક ફાઉન્ડેશન છે, એનજીઓ હશે, તેણે આ ટેસ્ટનો પ્રસ્તાવ જે ખરો, આ એક એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે. કદાચ કેટલાક વિદ્યાર્થી અને વાલી મિત્રો એપ્ટિટ્યૂડ ટેસ્ટ શબ્દ પણ કદાચ પહેલી વખત સાંભળતા એવું બની શકે, તો એના માટે આપણે સ્પષ્ટતા કરીએ છીએ what is aptitude test. પરંતુ ફિલહાલ ચર્ચા કરીએ શ્યામચી ફાઉન્ડેશનની. તો આ ફાઉન્ડેશને શિક્ષણ વિભાગ આગળ પ્રસ્તાવ એવો રજૂ કર્યો કે જ્યારે વિદ્યાર્થી દસમાની પરીક્ષા આપી દે છે પછી એના માટે એક આવી એપ્ટિટ્યૂડ ટેસ્ટનું આયોજન કરવું જોઈએ. આ એપ્ટિટ્યૂડ ટેસ્ટવાળો પ્રસ્તાવ શિક્ષણ વિભાગને ગમ્યો, તેથી એમણે આ પ્રસ્તાવને, આ ટેસ્ટને એવો પ્રમોટ કરે છે અને તેનો પરિપત્ર જે ખરો તે પણ શિક્ષણ વિભાગ દ્વારા જ બધે બધ આપવામાં આવ્યો છે કે દરેકે દરેક શાળાએ પોતાની શાળામાં વ્યવસ્થા કરવાની છે, વિદ્યાર્થીઓને એના માટે પ્રોત્સાહિત કરવાના છે અને તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે, આ ટેસ્ટ આપે એવા પ્રયત્નો કરવાના છે. આ પહેલો સવાલ. બીજો સવાલ કદાચ વિદ્યાર્થીઓને એ થતો હોય કે ભાઈ આ ટેસ્ટમાં પૂછાશે શું? તો સીધી સાદી સરળ વસ્તુ એ છે, આ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે, કોઈ કરિક્યુલમ એક્ઝામ નથી. તેથી તમારે તમારા maths, science, English, SS, Gujarati આમાંનું કંઈ પૂછાવાનું નથી. તમારે કોઈ ટેક્સ્ટબુક વાંચવાની જરૂર નથી, કોઈ બીજી એક્સ્ટ્રા બુક્સ પણ વાંચવાની જરૂર નથી. એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે તમારો ચોઇસ ઓફ ઇન્ટરેસ્ટ શામાં છે, તમારું પેશન શામાં છે, તમારી હોબીઝ શું છે, આ બધી બાબતો જાણવામાં મદદ કરતી એક ટેસ્ટ હોય. સિટી એરિયામાં તો આ માટે કાઉન્સેલિંગ સેન્ટર હોય છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ જે જાગૃત વિદ્યાર્થી અને વાલીઓ જે ખરા તે તો આ પ્રકારની ટેસ્ટ પૈસા ખર્ચીને, એનો ચાર્જ પણ બહુ હેવી હોય છે, 5,000, 7,000, 10,000 જેટલો કાઉન્સેલર્સ ચાર્જ કરતા હોય છે અને એ ચાર્જ ભરીને એવો આ ટેસ્ટ આપતા હોય છે. આપણે તો મફતમાં ઘર બેઠી ગંગા આવી છે તો આપણે એમાં ડૂબકી લગાવી જ લેવી જોઈએ, આવું મારું અંગત મંતવ્ય છે. બીજી વસ્તુ એ, કદાચ કોઈકને એ પણ થાય કે ભાઈ આના માટે અમે તો એવું પણ સાંભળ્યું છે કે મોબાઈલ લઈને જવાનું છે. એ પણ વાત સાચી છે કે આ ટેસ્ટ મોબાઈલમાં જ લેવાશે, આ એપ બેઝડ ટેસ્ટ રહેશે. તો વિદ્યાર્થીએ પોતાનો સ્માર્ટફોન જો પોતાની પાસે હોય તો સ્માર્ટફોન લઈને જવાનું છે અને જે વિદ્યાર્થીઓ પાસે સ્માર્ટફોન નહીં હશે એ વિદ્યાર્થીઓ માટે પણ શાળામાંથી વ્યવસ્થા કરવામાં આવી હશે. તમે તમારા ફ્રેન્ડના મોબાઈલમાંથી પણ આ ટેસ્ટ આપી શકો. વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા એ પરિપત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે એક મોબાઈલમાંથી 10 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. આના માટે શાળાએ પોતાની રીતે આખો ડેટાબેઝ જે ખરો એ અપલોડ કરી દીધો હશે, રજિસ્ટ્રેશન થઈ ગયા હશે. એક તમને લોગિન આઈડી આપવામાં આવશે, એક આઈડી હશે, એ તમે આઈડી નાખીને એ મોબાઈલમાંથી 10 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે, ટેસ્ટ આપી શકશે. હવે કદાચ કોઈને એ સવાલ થાય કે આ ટેસ્ટ કોઈ વેબસાઇટ પરથી આપવાની છે કે કઈ રીતે આપવાની છે, તો તેના માટે ગુજરાત કરિયર મિત્ર નામની એક એપ છે. ટેન્શન લેશો નહીં, આ બધી માહિતીની લિંક જે ખરી તે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમે ત્યાંથી પણ એ એપ ડાઉનલોડ કરી શકશો. તો એ ગુજરાત કરિયર મિત્ર જે ખરી તે એપ તમારે ડાઉનલોડ કરીને જાઓ તો બહુ સારી વાત છે, ત્યાં તમારો સમય બગડશે નહીં. હવે એક સવાલ એ પણ થાય કે આમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે? તો સીધી સાદી વસ્તુ છે, એમસીક્યુ પ્રકારના પ્રશ્નો આમાં જનરલી હોય છે, યસ નો વાળા, ટ્રુ ફોલ્સ વાળા, આ પ્રકારના પ્રશ્નો હશે. આ બધી માહિતી સૌથી પહેલા તો શિક્ષણ વિભાગનો પરિપત્ર, બીજી વસ્તુ એ કે એપ કઈ ડાઉનલોડ કરવાની છે, ગુજરાત કરિયર મિત્ર એપ જે ખરી તેની લિંક અને 3 જેટલી ડેમો ટેસ્ટ જે ખરી એના પણ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે મારી વેબસાઇટની www.ketansir.in, એ વેબસાઇટ પર તમે જશો, એ લિંક પર ક્લિક કરશો એટલે બધી માહિતી તમને મળી જશે. તો બાકીની માહિતી તમે ત્યાંથી મેળવી લેશો એવી આશા રાખું. આ વિડીયો આપના અન્ય મિત્રોને, વિદ્યાર્થીઓને, વાલીઓને શેર કરો, જેથી કરીને વિદ્યાર્થીઓ, વાલીઓમાં કોઈ કન્ફ્યુઝન નહીં રહે અને ખોટી અફવાઓથી એ લોકો ભ્રમિત નહીં થઈ જાય. તો આ વિડીયોમાં મિત્રો બસ આટલું જ. Take care, be the change.